જોઈ શકો છો, એકદમ સોફ્ટ પણ થાય છે અને જુદા ટેસ્ટમાં ખૂબ જ સરસ લાગે છે. શિયાળો છે, મૂળાની ભાજી ખૂબ મળે છે, તો તમે આ ખાસ બનાવજો. તો શરૂ કરીએ મૂળાની ભાજીના મુઠિયા, ડિફરન્ટ સ્ટાઇલ અને ડિફરન્ટ મિશ્રણથી. નમસ્તે મિત્રો, કેમ છો? Mayadeepak twenty two YouTube ચેનલમાં આપ સૌનું સ્વાગત છે. આપ સૌ મારી સાથે સરસ રીતે જોડાઈ રહ્યા છો અને ખૂબ આનંદ છે. મારી ચેનલ હજુ સુધી સબસ્ક્રાઈબ ના કરી હોય તો mayadeepak twenty two subscribe કરો, લાઇક કરો, શેર કરો, કોમેન્ટ કરો. તમે મને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર પણ ફોલો કરી શકો છો. જો તમે ફેસબુક પરથી જોઈ રહ્યા હો તો કોમેન્ટ કરો અને શેર કરો. ચાલો સરસ મજાની રેસીપી શરૂ કરીએ. મૂળાની લીલી ભાજીના મુઠિયા. મેં અહીંયા અડધો કપ ચણાનો કકરો લોટ લીધો છે. ચણા અને મૂળાની ભાજી સાથે બહુ ગાઢ સંબંધ છે અને આ ટેસ્ટમાં ખૂબ સરસ લાગશે. આપણે જ્યારે પણ ચણાનું લોટિયું બનાવીએ મૂળાનું, ત્યારે આપણે ચણાનો લોટ જ ઉપયોગ કરીએ છીએ, ઘઉંનો વધારે નથી કરતા, એટલે આ ટેસ્ટમાં ખૂબ સરસ લાગશે. તો કકરો લોટ અડધો કપ લેવાનો છે. પા કપ મેં ભાખરીનો લીધો છે અને પા કપ રોટલીનો લીધો છે. થોડી કોથમીર લીધી છે, આદુ મરચાં જરૂર મુજબ, લીલું લસણ અને લીલી ડુંગળી અડધો કપ લીધી છે. એક કપ મૂળાની ભાજીને મેં મીઠું નાખી, એક ચમચી મીઠું નાખી અને પંદર મિનિટ માટે છોડી દીધેલી, કારણ કે આ ભાજીમાં કાંટા આવતા હોય છે, જેથી કરીને આ પ્રોસેસ કરવી ખૂબ જરૂરી છે. એનું પાણી નીચોવી લીધી છે. પાણી નીચોવી અને આ ભાજીને ઉમેરી દઈએ છીએ. આ લોટને સૌથી પહેલાં મિક્સ કરી લઈએ છીએ. હમણાં આપણે ઓઇલ કે કશું ઉમેરવાનું નથી, કારણ કે ડુંગળી, લસણ, કોથમીર અને મૂળો પોતાનું પાણી છોડતા હોય છે. પહેલાં મિક્સ કરી લેવાનું અને પછી મીઠું ઉમેરવાનું, જેથી કરીને તમને અંદાજ પણ સરસ રીતે આવશે. હવે આપણે એક ચમચી મીઠું ઉમેરીએ છીએ અને એક ચમચી હવે તેલ ઉમેરીએ છીએ. મિક્સ થયા પછી જ તેલ ઉમેરવાનું છે. પાંચ ચમચી જેટલી જ હળદર ઉમેરીએ છીએ. હળદરનો પ્રયોગ વધારે નથી કરવાનો. લગભગ અડધી ચમચી કાશ્મીરી મરચું. મૂળાની ભાજીમાં પણ આપણે મીઠું નાખેલું. હવે આ મિક્સ કર્યા પછી ચાખી લેવાનું. આમાં ગળપણ ઉમેરાતું નથી, પણ તમને જો ગળપણના શોખીન હો તો થોડુંક તમે ગોળ કે ખાંડ ઉમેરી શકો છો. જોઈ શકો છો કે લગભગ બંધાવા જેવું થયું છે. દહીં નથી ઉમેરતા આમાં. થોડુંક જ પાણી ઉમેરવાનું, પહેલાં બે ચમચી જેવું જ ઉમેરવાનું અને જોઈ લેવાનું. મસળી અને આવા મુઠિયા જેવું થાય પછી જ તમને જરૂર લાગે તો ઉમેરવાનું.
મિક્સ કરીએ એ વખતે અહીંયા મેં પાંચ ચમચી ઈનો લીધો છે, એ ઉમેરી દઈએ છીએ, જેથી મુઠિયા બહુ સોફ્ટ થશે. વધારે નથી ઉમેરવાનું. આપણે તેલનું મોયણ પણ નાખ્યું છે. જો તમે તેલનું મોયણ ના નાખો તો અડધી ચમચી ઈનો ઉમેરવાનો, જેથી કરીને ઈનો પણ બધામાં સરસ મિક્સ થઈ જશે. મેં થોડું થોડું પાણી ઉમેરીને લગભગ અડધો કપ જેવું પાણી ઉમેર્યું છે અને આવું ઢીલું રાખવાનું છે. બહુ તમે એનો લોટ હાર્ડ રાખશો તો મુઠિયા તમારા ચવડા લાગશે અને પોચા નહીં થાય. તો આવો એકદમ ઢીલો લોટ રાખવાનો છે. તમે જોઈ શકો છો કે આ લોટ કેટલો ઢીલો છે અને હું આવી રીતે હવે મુઠિયા વાળી લઉં છું. આપણે જે મુઠિયા વાળીએ છીએ એ રીતે વાળી લઈએ છીએ. મુઠિયા વાળી અને મારી પાસે એક જાડી તળિયાની જાડા તળિયાની કઢાઈ છે, એમાં કાટલો મૂકી કાણાવાળું ઢાંકણું મૂકી અને મેં મૂકી દીધા છે. તમે જેમાં પણ બનાવતા હોય મુઠિયા તો એ વાસણ ઉપયોગમાં લેવાનું છે. આને ઢાંકીને પંદર મિનિટ મીડિયમ તાપે થવા દઈએ છીએ. મીડિયમ તાપે પંદર મિનિટમાં સરસ ચડી ગયા છે. આને ઠંડા પડવા દઈએ છીએ, પછી જ કાપવાના છે. મુઠિયા સરસ રીતે ઠંડા થઈ ગયા છે. મિત્રો, ગરમ ગરમ મુઠિયા ક્યારેય નહીં કાપવાના, નહીં તો ભાગી જશે. તો આને હવે કાપી લઈએ છીએ. એટલી સરસ જાળી પણ પડી છે અને પોચા પણ થયા છે સરસ રીતે. આ સ્ટાઇલથી બનાવશો તો બહુ સરસ ટેસ્ટમાં પણ લાગે છે. આને હવે વઘારી લઈએ છીએ. વઘાર કરવાના કોઈ પણ વાસણમાં તમારે તેલ લેવાનું છે. એક મોટો ચમચો મેં તેલ લીધું છે અને એક ચમચી રાઈ ઉમેરી છે. રાઈ તતડી ગઈ છે, એમાં એક મોટી ચમચી હું તલ અને અડધી ચમચી હિંગ ઉમેરું છું. મુઠિયા ઉમેરી દઈએ છીએ, હલાવી લઈએ છીએ. તમે જોઈ શકો છો કે કેટલા સરસ થયા છે ને એકદમ સોફ્ટ પણ થયા છે, બહુ જ સરસ લાગે છે. આને હવે સર્વ કરીએ. ટેસ્ટમાં ખૂબ સરસ લાગતા આ મુઠિયા તમે બનાવજો, ખૂબ સરસ થાય છે. અને શિયાળાની સિઝનમાં અત્યારે મૂળાની ભાજી પણ આવે છે અને ડિફરન્ટ સ્ટાઇલથી ઉપર સંચળ પાવડર સ્પ્રિંકલ કરીએ છીએ, જેથી બહુ ચટપટા લાગશે. ઓપ્શનલ છે, નજીકથી બતાવું છું, તમે જોઈ શકો છો સોફ્ટ પણ ખૂબ સરસ રીતે થાય છે. આપણે ઈનો ઉમેરીએ છીએ એટલે અને ટેસ્ટમાં પણ સરસ લાગે છે. મિત્રો, શિયાળો છે અને ભાજી મળે છે મૂળાની, તો તમે ખાસ બનાવજો. તમે આ વીડિયો જોયો એ બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર. ફરીથી મળીશું રેસીપીના એક નવતર પ્રયોગ સાથે. Thank you for watching. Enjoy.